surat શહેરમાં કતારગામ પ્રજાપતિ ચોક ખાતે જય હો ગ્રુપ દ્વારા ધામધૂમથી ગણેશજીની પ્રતિમાનું આગમન કરાયું. તારીખ 13/8/2025ના રોજ રાત્રે 9 વાગે સુરતના પ્રજાપતિ ચોક Katargam ખાતે વાજતે ગાજતે ધામધૂમથી જય હો ગ્રુપ દ્વારા ગણેશજીની પ્રતિમાનું આગમન કરાયું. ગણેશજીની પ્રતિમાના આગમનમાં સેંકડો લોકોના ટોળે ટોળા જમા થઈ ગયા હતા અને આ ગણેશના આગમનના કાર્યક્રમમાં ભાગ લીધો. સાથે જય હો ગ્રુપના તમામ કાર્યકર્તાઓ ડીજેના તાલે વાજતે ગાજતે ગણેશજીની પ્રતિમાનું સ્વાગત કર્યું. આ કાર્યક્રમમાં મુખ્ય સંચાલક તરીકે જય હો ગ્રુપની સાથે સમસ્ત વાતલિયા પ્રજાપતિ સમાજના પ્રમુખ કલ્પેશભાઈ વાડિયા અને તેમની સાથે તેમને સાથ અને સહકાર આપનાર શિવમ મિશ્રા તેમજ સમાજના તમામ અગ્રણીઓ, હોદ્દેદારો, ત્યાંના સ્થાનિક રહેવાસીઓ, કોર્પોરેટરો અને Ganesh ભક્તોએ ધામધૂમથી ગણેશજીનું સ્વાગત કર્યું. એટલું જ નહીં પણ આ ગ્રુપ દ્વારા અને કલ્પેશભાઈના સાથ અને સહકારથી છેલ્લા 8 વર્ષથી અહીં આવી જ રીતે ધામધૂમથી ડીજેના તાલે વાજતે ગાજતે ગણેશજીની પ્રતિમાનું આગમન કરવામાં આવે છે. ગણેશજીની પ્રતિમાના આગમન પછી અહીં દરરોજ બંને ટાઈમ આરતી થાય છે, નિત નવી પ્રસાદી વેચાય છે, અલગ અલગ પ્રોગ્રામ થાય છે અને પછી અંતે બાપાની 10મા દિવસે ભીની આંખે વિદાય કરવામાં આવે છે અને તમામ સોસાયટીવાસીઓ, મહાનુભાવોની સાથે બાપાનું વિસર્જન કરવામાં આવે છે. Bureau report, Daily India TV, Surat.
જય Ganesh. મારું નામ છે કલ્પેશ હરજીવનભાઈ વરિયા, સમસ્ત વાટલિયા પ્રજાપતિ જ્ઞાતિ surat વિભાગનો પ્રમુખ છું. આજે સુરતની અંદર Katargam માં જય હો ગ્રુપ તરફથી ગણેશનું એક આગમન એક ભવ્ય કરવામાં આવ્યું છે. એમાં અમારો વિસ્તાર Katargam માં જે ચીકુવાડી ચાર રસ્તામાં હજારોની સંખ્યામાં જે Ganesh ભક્તો હાજર છે અને ગણેશજીને મૂર્તિને જે આગમનમાં આગમન અમે છેલ્લા 8 વર્ષથી જય હો ગ્રુપ તરફથી અમે ગણેશની સ્થાપના કરી છે અને દર વખતે બધા પ્રજાનો અને જે Ganesh ભક્તોનો સાથ સહકાર મળે છે. અમારી સાથે ભારત દેશના સ્વસ્થના શિવમ મિશ્રાજી, વોર્ડ નંબર 7ના કોર્પોરેટર શ્રી નરેન્દ્રભાઈ પાંડવ તેમજ જેમેશભાઈ કાતરિયા તેમજ રાજેશભાઈ ચર્ચા અને સમાજ અગ્રણી તેમજ અન્ય સમાજના પણ લોકો જોડાય છે. એ સાથે ગણેશજીને એક અમારે તરફથી એક સંદેશો છે કે હરેક સમાજ કે હરેક પરિવાર હોય કે આખા ભારત દેશ ગુજરાતની અંદર ગણેશજીની સ્થાપના થાય એ બાબતે ગણેશજી જે 10 દિવસ રહે ઘરમાં સુખ શાંતિ અને સર્વોને એક અભિપ્રાય આપી એક શાંતિ પ્રતીક આપીને જાય એવી એક અમારી આશા છે. સુરતની અંદર Katargam વિસ્તારમાં અમારી હરિહરી સોસાયટી વિભાગ 1માં સ્થાપના છે ગણપતિ. છેલ્લા 8 વર્ષથી આ ગણપતિ જયો ગ્રુપ તરફથી અમે સ્થાપના કરી છે.
અમારે બજેટ એ છે કે હરેક સમાજ કે હરેક નાગરિકોને સંદેશ પહોંચે કે સ્વસ્થ રીતે ઘર, સ્વસ્થ રીતે પરિવાર, સ્વસ્થ પરિવાર રહે, સ્વસ્થ નાગરિક હરેક રહે, એ અમારો એક ગણપતિની સ્થાપના અને અમારી સ્થાપના તરફથી અમારી આશા છે.
શિવ ઓમ મિશ્રા, સ્વચ્છ ભારત મિશનના બ્રાન્ડ એમ્બેસેડર અને સનાતન સેવા ન્યાસના અધ્યક્ષ તરીકેની જિમ્મેદારી છે. આજે સુરતમાં Katargam એક ઐતિહાસિક વાતાવરણ તૈયાર કરી રહ્યું છે. મૂર્તિ તો બહુ નાની છે, પણ ભાવ બહુ મોટો છે. સુરતમાં અને વિશેષ રૂપે Katargam માં આજે એવો માહોલ છે કે bapa ના આગમન પર હજારોની સંખ્યામાં જનમેદની છે. પૂરેપૂરા ઉત્સાહ સાથે ભારતીય સંસ્કૃતિ અને ભારતીય સભ્યતાના પરિચયની સાથે એક સુંદર મજાનું આયોજન છે. આ 10 દિવસમાં જય હો ગ્રુપ દ્વારા વિભિન્ન પ્રકારના આયોજનો કરીને સમાજને એક સરસ ઉદાહરણ આપવામાં આવશે. આપ જોશો કે એક નાની મૂર્તિ છે, મોટી મૂર્તિ નથી, કે જેનું શાલીનતા અને સંસ્કારપૂર્ણ રૂપે એનું વિસર્જન કરવામાં આવશે. લોકો આસ્થા સાથે જોડાઈ 10 દિવસ એમની પૂજા કરશે અને ભારતીય સંસ્કૃતિનું પરિચય આપશે. તો વિશેષ રૂપે હું અમારા કલ્પેશભાઈ વરિયા, જય હો ગ્રુપના તમામ સદસ્યો અને સમાજના દરેકે દરેક આગેવાનોને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને એમને આ પહેલ બદલ પ્રણામ કરું છું. ખૂબ ખૂબ ધન્યવાદ.